પાલનપુર તાલુકામાં પાંચ ઇંચ વરસાદ પડતા સામઢી નાઢાણી વાસની આસેડાને જોડતો માર્ગ બંધ થયો. ભારે વરસાદના પગલે આ માર્ગ ઉપર આવેલા વહોળામાં પાણી આવી જતા માર્ગ બંધ કરવામાં આવ્યો હતો. માર્ગ ઉપર ત્રણસો જેટલા પરિવારને ભારે હાલાકી થઈ. અવારનવાર વહોળા ઉપર પુલ બનાવવાની રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, કોઈ કામગીરી કરવામાં આવતી નથી. ગામના લોકોએ ધારાસભ્ય દ્વારા સત્વરે પુલ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. હવે જોવાનું રહ્યું કે આવનારા સમયમાં ક્યારે પુલ બનશે.
સામઢી નાઢાણીવાસથી આ જોડતો આસેડા, પાછણ, ખારેડા રોડ જોડતો છે અને અહીંયા હોળાની બહુ તકલીફ છે. આગળ રજૂઆત કરવાથી ધારાસભ્યશ્રી ઓર ગાંધીનગર રજૂઆત કરી પણ કોઈ સાંભળતું નથી અને સ્કૂલ છોકરાઓને બહુ તકલીફ પડે છે અને પશુપાલનવાળાને બહુ તકલીફ પડે છે. તો ધારાસભ્યશ્રી સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આટલું નાળું બનાવવા માટે રજૂઆત છે.
પાલનપુર તાલુકામાં આવેલું સામઢી નાઢાણીવાસ ગામ, સામઢી નાઢાણીવાસથી જોડતો આસેડા ખારેડા જતો રોડ વચ્ચે સામઢી નાઢાણીવાસના વડામાં આવતો અને પોસઠથી સિત્તેર ટકા પબ્લિક ખેતરમાં રહે છે. તેથી દૂધવાળાનો, પશુપાલનોને, શાળાના બાળકોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે.
હા,
સરકારશ્રીને અમે ઘણીવાર રજૂઆત કરતો પણ સરકારશ્રી કોઈ આ રજૂઆતને સાંભળતી નથી. તેથી અમે પાલનપુર તાલુકાના ધારાસભ્યને અમે ખાસ નર્મ વિનંતી કરે છે કે અમારી વોળાની સમસ્યા દૂર કરે અને દૂર કરી અને અમારી આ રજૂઆત સરકારશ્રી સુધી પહોંચાડે એવી અમારી અને અમારા ગ્રામજનોની રજૂઆત છે.
વિનંતી વિનંતી.